અહેમદાબાદ મિત્ર ન્યૂઝની ટોપ ટેન ખબરોમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાર માસની બાળકીને ફાડી ખાનારા શ્વાનના માલિકની ધરપકડ. અમદાવાદના હાથીજણ સર્કલ પાસે આવેલી રાધા રેસિડેન્સીમાં એક પાલતુ રોટવીલર શ્વાને ચાર મહિનાની બાળકી અને તેની સાથે રહેલ તેના માસી પર હુમલો કર્યો હતો. બાળકીનું મોત નીપજ્યું, જ્યારે માસીને ઈજા પહોંચતા સારવાર માટે ખસેડવામાં આવી. આ બનાવ સંદર્ભે એએમસીના સીએનસીડી વિભાગે તાત્કાલિક શ્વાનનો કબજો મેળવ્યો, જ્યારે વિવેકાનંદ નગર પોલીસે કૂતરાના માલિક દિલીપ પટેલની ધરપકડ કરી તેના વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. સૌપ્રથમ વખત ડીપ ટ્રેકર મશીનથી મૃતદેહ શોધ્યો. અમદાવાદના મધ્યમાંથી વહેતી સાબરમતી નદી પર વાસણા બેરેજના રિપેરિંગ માટે નદીનું પાણી ખાલી કરવામાં આવી રહ્યું છે. જોકે નદીમાં કેટલાક ભાગમાં ઊંડા ખાડાઓ પડી ગયા છે, જેના કારણે તેમાં પાણી ભરાયેલું છે. ત્યારે શાહીબાગ હનુમાન કેમ્પ મંદિર તરફ સાબરમતી નદીમાં પાણી ખાલી થયું હોવાથી ચારથી પાંચ સગીરો નદીમાં ઉતર્યા હતા. જે ભાગમાં પાણી ભરાયેલું છે તે નાહવા માટે પડ્યા હતા, પરંતુ પાણીનો ઊંડો ભાગ હોવાથી ચૌદ વર્ષનો મોહમ્મદ હસનૈન શેખ નામનો એક સગીર ડૂબી ગયો. જાડી ઝાખરાને ખૂબ ઊંડું પાણી હોવાથી ફાયર બ્રિગેડ અને તરવૈયાઓને મુશ્કેલી પડતા deep tracker under water R O V કેમેરાની મદદથી સગીરની લાશ શોધી અને રાત્રે બહાર કાઢવામાં આવી. જાડી ઝાખરા અને લાકડા હોવાના કારણે આખરે સાત કલાક બાદ લાશ મળી હતી. સાબરમતીની સફાઈનો ઉતાવળિયો નિર્ણય ટાળવો પડ્યો. અમદાવાદના મધ્યમાંથી વહેતી સાબરમતી નદી પર વાસણા ખાતે બંધ બેરેજ બનાવવામાં આવ્યો છે. વાસણા બેરેજના દરવાજા રિપેરિંગ કરવાની કામગીરી કરવાની હોવાથી સાબરમતી નદીને ખાલી કરી દેવામાં આવી છે. સાબરમતી રિવરફ્રન્ટ ડેવલપમેન્ટ કોર્પોરેશન દ્વારા નદી ખાલી થતાં ચૌદ મેથી સફાઈ કરવા અંગેની જાહેરાત કરવામાં આવી હતી. જોકે સાબરમતી રિવરફ્રન્ટ દ્વારા સફાઈ કરવાનું ટાળવામાં આવ્યું છે. નરોડાના બુટલેગરે બનાવેલા ગેરકાયદેસર બાંધકામને એએમસીની ટીમે તોડી પાડ્યું. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન અને પોલીસ દ્વારા શહેરમાં ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા ગુનેગારોના ગેરકાયદે બાંધકામને તોડવાની કામગીરી યથાવત રાખવામાં આવી છે. શહેરના નરોડા વિસ્તારમાં મુઠિયા ગામ નજીક જયેશ ઉર્ફે જીકો સોલંકી નામના બુટલેગરના ગેરકાયદે મકાન પર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ઉત્તર ઝોન એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા બે માળના મકાનને તોડવાની કાર્યવાહી કરવામાં આવી હતી. આજે સોળ જિલ્લામાં છૂટાછવાયા વરસાદની આગાહી. હવામાન વિભાગે આજે અને આવતીકાલે રાજ્યમાં છૂટાછવાયા સ્થળે વરસાદની આગાહી કરી છે. કમોસમી વરસાદની આગાહીની સાથે આજથી અમદાવાદ, rajkot અને ભુજમાં ગરમીનો પારો ચાલીસ ડિગ્રીએ પહોંચવાની શક્યતા છે. હવામાન વિભાગના મતે આગામી સાત દિવસમાં મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રીનો વધારો થશે. આજે દક્ષિણ ગુજરાત ક્ષેત્રના તમામ જિલ્લાઓ જેમ કે vadodara, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, surat, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, દમણ, દાદરા અને નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ વરસાદ થવાની સંભાવના છે. સૌરાષ્ટ્ર કચ્છના જિલ્લાઓ જેમ કે rajkot, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં હળવાથી મધ્યમ વરસાદ અને ગાજવીજ સાથે વરસાદ પડવાની શક્યતા છે.
બાવીસો ફૂટના રાષ્ટ્રધ્વજ સાથે બે કિલોમીટર લાંબી તિરંગા યાત્રા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે પ્રવાસીઓ પર થયેલા આતંકી હુમલાની ઘટના બાદ ઓપરેશન સિંદૂર મારફત ભારતીય સેનાએ પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપ્યો. ભારતીય સેનાના પરાક્રમને બિરદાવવા ahmedabadમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરાયું હતું, જેમાં સીએમ, ધારાસભ્યો, કોર્પોરેટરો, મંત્રી સહિત મોટી સંખ્યામાં લોકો આ યાત્રા યાત્રામાં જોડાયા હતા. સીએમએ યાત્રાના પ્રસ્થાન પહેલા ઓપરેશન સિંદૂરને લઈ પીએમ અને ભારતીય સેનાને ગુજરાતની જનતા તરફથી અભિનંદન પાઠવ્યા હતા. ahmedabadમાં ઝડપાયેલી બાંગ્લાદેશી મહિલાનું પાક કનેક્શન. ahmedabad ક્રાઇમ બ્રાન્ચે બોગસ દસ્તાવેજના આધારે બનાવેલા પાસપોર્ટ સાથે બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી હતી, જે આ પાસપોર્ટના આધારે અનેક દેશોમાં ફરી આવી હતી. તેને ક્રાઇમ બ્રાન્ચે ahmedabad મેટ્રો કોર્ટમાં રજૂ કરી દસ દિવસના રિમાન્ડની માંગ કરી. કોર્ટે આરોપી મહિલાના સાત દિવસના રિમાન્ડ ગ્રાહ્ય રાખ્યા. બાંગ્લાદેશી મહિલાની પ્રાથમિક પૂછપરછમાં ચોંકાવનારી વિગત સામે આવી છે. તેના મોબાઈલમાંથી મળી આવેલા Google, Gmail, social media account Pakistan અને બાંગ્લાદેશથી એક્ટિવ થયાનું ખુલ્યું છે. ત્યારે પોલીસ હવે રિમાન્ડ દરમિયાન કોલ ડિટેલ મેળવી તે દિશામાં તપાસ હાથ ધરશે. એકસો સત્તર કરોડનો બ્રિજ તૈયાર થતા એક પોઈન્ટ પાંચ લાખ લોકોને ફાયદો. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આગામી અઢાર મેના રોજ ahmedabadની મુલાકાતે આવવાના છે, ત્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરવામાં આવશે. નારણપુરા વિસ્તારમાં એકસો બત્રીસ ફૂટના રિંગ રોડ પર રૂપિયા એકસો સત્તર કરોડના ખર્ચે તૈયાર કરાયેલા ઓવરબ્રિજનું લોકાર્પણ કરવામાં આવશે. આ ઓવરબ્રિજ તૈયાર થઈ જવાને પરિણામે અંદાજે દોઢ લાખથી વધુ નાગરિકો, વાહન ચાલકોને લાભ થશે. હાઈકોર્ટે આરોપીની એટ્રોસિટી એક્ટ હેઠળની સજા રદ કરી. એટ્રોસિટીના કાયદાની સ્પષ્ટતા કરી આપતો મહત્વપૂર્ણ ચુકાદો gujarat હાઈકોર્ટે આપ્યો છે. હાઈકોર્ટની ડબલ જજની બેન્ચે રેપ અને પોક્સોના ગુનાના આરોપીને એટ્રોસિટીના કાયદામાં પણ દોષિત ઠરાવી સજા ફટકારતો આદેશ રદ કરી એવી સ્પષ્ટતા કરી છે કે આરોપી વિરુદ્ધ આઈપીસી હેઠળ ગુનો સાબિત થયો હોય તેવા કિસ્સામાં એટ્રોસિટીના કાયદાનો ગુનો આપમેળે ગણીને તેને સજા કરી શકાય નહીં. જનજીવન પૂર્વવત થતા રાજ્ય સરકારનો નિર્ણય. ભારત પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની સ્થિતિને પગલે રાજ્ય સરકારે સાવચેતીના ભાગરૂપે કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે તમામ રાજ્ય સરકારના કર્મચારી અધિકારીઓની રજા કેન્સલ કરી હતી, જેમાં બોર્ડ નિગમથી લઈને કોર્પોરેશન અને પંચાયત સહિતના વિવિધ વિભાગોના કર્મચારીઓ સામેલ હતા. જો કે દસ મેના રોજ બંને દેશોએ સીઝફાયરની જાહેરાત કર્યા બાદ હવે જનજીવન સામાન્ય બન્યું છે, જેથી સરકારે હવે રજાઓ મંજૂર કરવાનો નિર્ણય કર્યો છે.
Ahmedabad Mitra Newsની YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન જરૂરથી દબાવો, જેથી મહત્વના સમાચાર આપના સુધી જલ્દીથી પહોંચે.